ખેડૂતોની ચિંતામાં વધારો, હજુ 5 દિવસ રહેશે વરસાદી માહોલ. 31મી સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ. અમરેલી, ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ગીર સોમનાથ અને દીવમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. બોટાદ અને જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે. ભરૂચ, સુરત, નવસારી અને આણંદમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. અમદાવાદમાં મધ્યમ વરસાદની શક્યતા છે.
27 अक्टूबर से लेकर 2 नवंबर तक, इसमें 27 से लेकर 31 अक्टूबर तक फेयरली वाइड स्प्रेड से वाइड स्प्रेड बारिश रहेगा, हल्का से मध्यम इंटेंसिटी में पूरा gujarat रीजन और सौराष्ट्र कच्छ में। और हेवी रेनफॉल रहेगा अगले 5 दिन के लिए, heavy to very heavy with extremely heavy rainfall का भी वार्निंग दिया गया है। अभी gujarat रीजन में जो आज के लिए फोरकास्ट है, heavy to very heavy isolated places में ऑरेंज कलर के साथ दिया गया है। और उसके आगे 27, 28, 29 को हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है। और 31 अक्टूबर को फिर इंटेंसिटी थोड़ा बढ़ेगी, heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ दिया गया है। और हेवी रेनफॉल वार्निंग के साथ 28 से लेकर 30 तक येलो वार्निंग के साथ दिया गया है। और जो सौराष्ट्र कच्छ के लिए आज एक्सट्रीमली हेवी रेनफॉल का वार्निंग दिया गया है, मेनली वो दक्षिण जो सौराष्ट्र की जिला है उसके लिए दिया गया है। और उससे आगे 28 अक्टूबर को हेवी रेनफॉल का आइसोलेटेड प्लेसेस में दिया गया है। और 29, 30, 31 के लिए heavy to very heavy rainfall orange colour के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में।
તો હવામાન વિભાગે શું આગાહી કરી છે ગ્રાફિક્સના માધ્યમથી આપને સમજાવવાનો પ્રયત્ન કરીએ. એક તરફ કમોસમી વરસાદ સતત વરસી રહ્યો છે. 28મી ઓક્ટોબરે ક્યાં આગાહી કરવામાં આવી છે એના વિશે વાત કરીએ. બનાસકાંઠા, પાટણ, કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, નવસારી અને વલસાડમાં વરસાદી માહોલ રહેવાનો છે એમ હવામાન વિભાગનું કહેવું છે. 28મી ઓક્ટોબરની આ વાત છે કે જ્યાં આ તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ, ખાસ કરીને કચ્છમાં, પાટણમાં, બનાસકાંઠામાં વરસાદી માહોલ રહેવાનો છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, નવસારી અને વલસાડમાં વરસાદી માહોલ રહેશે, કારણ કે છેલ્લા ઘણા દિવસથી સૌરાષ્ટ્રમાં ખાસ કરી અને વરસાદી માહોલ છે, જેના કારણે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આગળ હવે વધીએ અને 29મી ઓક્ટોબરની વાત કરીએ. 29મી ઓક્ટોબરે ભાવનગર અને અમરેલી, બાકી બધી જગ્યાએ આપ વ્હાઇટ કલર જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર અમરેલી અને ભાવનગર આ બંને એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ તૂટી પડશે. અહીં કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન પહેલેથી જ ખેડૂતો સહન કરી રહ્યા છે. સૌરાષ્ટ્રની અંદર અમરેલીમાં, ખાસ કરીને અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ છે અને હવે 29મી તારીખે પણ અહીં ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ભાવનગર અને અમરેલી આ બંને એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ રહેશે. યલો એલર્ટ 29મી તારીખે ક્યાં છે એના વિશે વાત કરી લઈએ. બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ તમામ જગ્યાએ છૂટો છવાયો વરસાદ વરસી શકે છે, એટલે કે ધીમો વરસાદ વરસી શકે છે. 29મી તારીખની આ વાત છે. 29મી તારીખે આ તમામ જગ્યાએ યલો એલર્ટ અપાયું છે. બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ અપાયું છે. અમરેલી અને ભાવનગર આપણે જોયું એ પ્રમાણે અહીં ઓરેન્જ એલર્ટ અપાયું હતું અને બાકીની જગ્યાઓ પર અત્યારે 29મી તારીખે યલો એલર્ટ હતું. હવે 30મી તારીખની વાત કરી લઈએ, ક્યાં ઓરેન્જ એલર્ટ છે? ભાવનગર અને અમરેલી. ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદ વરસી શકે છે, કમોસમી વરસાદ, કારણ કે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને એના જ કારણે આ તમામ જગ્યાઓ પર વરસાદી માહોલનું સંકટ સેવવામાં આવ્યું છે. ભાવનગર અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. 30મી ઓક્ટોબરની આ તારીખ. 30 ઓક્ટોબરે હવે યલો એલર્ટ ક્યાં છે એના વિશે વાત કરીએ. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, આ બધી જ જગ્યાએ 30મી તારીખે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે ઓછોથી લઈ અને મધ્યમ વરસાદ આ તમામ જગ્યાએ વરસી શકે છે. ખાસ કરી અને આપ જો મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, આ તરફ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને આ તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ બોટાદ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, આ બધી જ જગ્યાએ વરસાદી માહોલ રહેવાનો છે. યલો એલર્ટ અહીં હવામાન વિભાગે આપ્યું છે 30મી તારીખે. હવે આગળ વધીએ અને 31મી તારીખની વાત કરી લઈએ. 31મીએ ક્યાં ઓરેન્જ એલર્ટ છે? તો આપ જુઓ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત અને નવસારી. આ બધામાં કોમન છે અમરેલી અને ભાવનગર, કે જ્યાં ભારે વરસાદ આગામી દિવસોમાં વરસવાનો છે એમ સ્પષ્ટપણે હવામાન વિભાગે આંક્યું છે. આ તરફ સુરત અને નવસારી, એટલે કે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે. સુરત અને નવસારીમાં ભારે વરસાદ વરસી શકે છે. આ તરફ ગીર સોમનાથનો ઉમેરો થયો છે. ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત અને નવસારી, આ તમામ જિલ્લાઓમાં 31મી ઓક્ટોબરે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં ખાસ કરીને ખેડૂતોને પણ પહેલેથી સાવચેત કરવામાં આવ્યા છે. હવે 31મી તારીખે યલો એલર્ટ ક્યાં છે? તો આપ જુઓ મધ્ય ગુજરાતમાં એ જ તમામ જિલ્લાઓ છે, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ. આ તરફ દક્ષિણ ગુજરાતમાં જઈએ તાપી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ છે. આ તરફ બોટાદમાં અને ખાસ જુનાગઢ અને પોરબંદરની અંદર, એટલે કે દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. એટલે આપ જુઓ કે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ 31મી ઓક્ટોબરે આપવામાં આવ્યું છે.